ઊભી રહે ઘડીક, ધ્યાન રાખ.
ભયાનક યુદ્ધ થયું. બંને બાજુથી જવર છોડવામાં આવ્યા. અંતમાં શ્રીકૃષ્ણ સ્વયં શ્રી શ્રી અનિરુદ્ધની પાસે આવીને એમનું સાંત્વન કરીને કહ્યું, હે સર્વવ્યાપી શંકર, આપ તો ગુણોથી નિર્લિપ્ત થઈને પણ ગુણોથી ગુણોને પ્રકાશિત કરો છો. હે ગિરિશાયી ભૂમન, આપ સ્વયં પ્રકાશ છો. જેની બુદ્ધિ આપની માયાથી મોહિત થઈ થઈ ગઈ છે તે સ્ત્રી, પુત્ર, ગૃહ વગેરે વિષયોમાં આસક્ત થઈને દુઃખસાગરમાં ડૂબી જાય છે, ઉતરી જાય છે. જે અજિતેન્દ્રિય પુરુષ પ્રારબ્ધવશ આ મનુષ્ય જન્મને પ્રાપ્ત કરીને પણ આપના ચરણોને પ્રેમ નથી કરતો તે શોચનીય તથા આત્મવંચક છે. હે ભગવાન, આપ ગર્વહારી છો. આપે જ તો આ ગર્વ ગાળવા બાણને શાપ આપ્યો હતો. તેથી આપની જ આજ્ઞાથી મેં બાણાસુરની ભુજાઓનું છેદન કરવાને માટે અહીં આવ્યો છું. એટલા માટે હે મહાદેવ, આપ આ યુદ્ધથી નિવૃત્ત થઈ જાઓ. હે પ્રભો, મને બાણની ભુજાઓ કાપવા માટે આજ્ઞા પ્રદાન કરો. કૃષ્ણ ભગવાન કહે છે, જેથી આપનો શાપ વ્યર્થ ન જાય. મહેશ્વરે કહ્યું, હે તાત, આપે ઠીક જ કહ્યું કહ્યું છે કે મેં જ આ દૈત્યરાજને શાપ આપ્યો હતો અને મારી જ આજ્ઞાથી આપ બાણાસુરની ભુજાઓ કાપવા અહીં પધાર્યા છો. કિંતુ હે રમાનાથ, હે હરે, શું કરું? હું તો સદા ભક્તોને જ આધીન રહું છું. આવી દશામાં હે વીર, મારા દેખતા જ બાણની ભુજાઓ કેવી રીતે કપાઈ શકે? એટલા માટે મારી આજ્ઞાથી આપ પહેલાં જૃંભણાસ્ત્ર દ્વારા મને જૃંભિત કરી દો, ત્યાર પછી પોતાનું અભીષ્ટ કાર્ય સંપન્ન કરો. ભોળાનાથ હામાં છે એટલે એ કે મારે કેવી રીતે જોવાય નહીં ને. એણે જ વરદાનમાં એને હજારો ભુજાઓ આપી હતી બાણાસુરને. પછી બાણાસુરે બધાને જીતી લીધા, પછી એને ભારરૂપ.